લોકસભા ચૂંટણી નજીક આવી રહી છે ત્યારે ફરી એકવાર કર્મચારીઓની માંગણીઓ શરૂ થઈ ગઈ છે. સરકારી કર્મચારીઓએ ફરી એકવાર જૂની પેન્શન યોજના ઓપીએસ લાગુ કરવાની માંગણી સાથે અમદાવાદમાં આજે સરકારી કર્મચારીઓ પોસ્ટર બેનર સાથે એકઠા થઈ ઓલ્ડ પેન્શન યોજનાની માંગણી કરી. જુઓ કર્મચારીઓની માંગણીઓનો આ ખાસ અહેવાલ.
ગુજરાત સરકાર હોશ में आओ, હોશ में आओ, હોશ में आओ। We want O P S, fix પગાર દૂર કરો, યુવાનોનું શોષણ બંધ કરો, યુવાનોનું શોષણ,
ચૂંટણી નજીક આવતા જ ફરી આંદોલન.
સમાન કામ, ગુજરાત સરકાર હોશ में आओ, હોશ में आओ, હોશ में आओ।
માંગણીઓ મનાવવા ફરી શરૂ થયો વિરોધ.
નહીં ચલેગી, નહીં ચલેગી.
સરકારી કર્મચારીઓએ કરી દીધી શરૂઆત. જૂની પેન્શન યોજના લાગુ કરવાની માંગ.
સરકાર હોશ में आओ, હોશ में। We want O P S, fix પગાર દૂર કરો, ફિક્સ પગાર દૂર કરો.
લોકસભા ચૂંટણીનું આ વર્ષ છે, ચૂંટણી યોજાવાની છે અને જ્યારે ચૂંટણી આવતી હોય ત્યારે સરકાર સામે પડતર માંગણીઓનું ઘોડાપૂર આવી જાય છે. સરકાર માટે ચૂંટણી પહેલાનો સમય સૌથી કપરો હોય છે અને તેમ કહીએ તો ખોટું પણ નથી. હાલ સરકારી કર્મચારીઓએ પડતર માંગણીઓએ સંતોષવા માટે વિરોધ શરૂ પણ કરી દીધો છે.
જૂના અને નવાની અંદર જેમ જૂનો કર્મચારી કોઈ પણ હોય જે ઓલ્ડ પેન્શનમાં રિટાયર્ડ થાય તો એને છેલ્લા પગારના પચાસ ટકા પેન્શન રૂપે મળતું રહે છે અને ન્યૂ પેન્શન યોજનામાં કોઈ કર્મચારીને બે હજાર, ત્રણ હજાર એનાથી વધારે કોઈ પેન્શન બંધાયું હોય એવા ગુજરાતમાં કોઈ કિસ્સા બન્યા નથી. મુખ્ય માંગણી અમારી જૂની પેન્શન યોજના લાગુ થાય, એની સાથે સાથે આજે ગુજરાતમાં ફિક્સ પગારના અઢાર વર્ષ પૂર્ણ થઈ રહ્યા છે, એ યોજના પણ સદંતરે જેમ ગુજરાત હાઈકોર્ટે ચુકાદો આપેલો છે સમાન કામ સમાન વેતન, તો એ પણ યોજના નાબૂદ કરી અને અમને બધાને ફૂલ પગાર ચૂકવે એ મુખ્ય માગણી છે.
આજે સમગ્ર ગુજરાતમાં કર્મચારીઓએ બ્લેક ક્લોથ પહેરીને, બ્લેક વસ્ત્રો ધારણ કરીને બ્લેક ડે મનાવ્યો છે અને આગામી દિવસોમાં જો આ માંગણી સંતોષાશે નહીં તો ત્રેવીસ તારીખે ગાંધીનગર ખાતે સમગ્ર કર્મચારીઓ, ગુજરાતભરના બોર્ડ, નિગમ, શિક્ષકગણ, કર્મચારીગણ, અધિકારીગણ, ક્લાસ વનથી લઈને ક્લાસ ફોર સુધીના કર્મચારીઓ ત્રેવીસ તારીખે ગાંધીનગર ખાતે ધરણા કરવાના છે.
ગુજરાત સરકાર હોશ में आओ.
અમદાવાદના લાલ દરવાજા ખાતે સરકારી કર્મચારીઓએ જોરદાર વિરોધ પ્રદર્શન કર્યું. પોસ્ટર અને બેનરની સાથે કર્મચારીઓએ કાળા રંગના કપડાં પહેરીને વિરોધ નોંધાવ્યો. પોતાની જૂની પેન્શન યોજના ફરી ચાલુ કરવા માટે કર્મચારીઓએ મુખ્યમંત્રીને પત્ર પણ લખ્યો છે.
કર્મચારીઓ અને અધિકારીઓની મુખ્ય માંગ છે જૂની પેન્શન યોજના અને બીજા અન્ય પ્રશ્નો માટે આજે આહવાન આપવામાં આવેલું હતું, જેને અમારા સરકારી ઇજનેરી કોલેજ અધ્યાપક મંડળ દ્વારા પણ સૈદ્ધાંતિક ટેકો જાહેર કરવામાં આવેલો હતો. જેથી અમારી જે અધ્યાપકો તમે ગુજરાત રાજ્યના તમામ કર્મચારીઓની જે લાગણી અને માગણી છે, જે મુખ્ય મુદ્દો જે છે જૂની પેન્શન યોજના સરકાર સુધી પહોંચાડવા માટેનો છે. મુખ્યમંત્રીને પણ આવેદનપત્ર આપવામાં આવેલું છે.
વર્ષ બે હજાર ચાર પછી સરકારી નોકરીમાં ભરતી થયેલા સરકારી કર્મચારીઓને જૂની પેન્શન યોજનાનો લાભ મળતો નથી. જો કે બે હજાર બાવીસની વિધાનસભા ચૂંટણી પહેલા બે હજાર પાંચમાં ભરતી થયેલા સરકારી કર્મચારીઓને ઓલ્ડ પેન્શન સ્કીમમાં સમાવવા સરકારે વચન આપ્યું હતું. ત્યારે હાલ તમામ કર્મચારીઓ જૂની પેન્શન યોજનાની માંગણી કરી રહ્યા છે.
નવી પેન્શન યોજના બે હજાર પાંચથી લાગુ થઈ છે ગુજરાત સરકારમાં, ત્યારથી અમે આ બાબતની શોષણકારી નીતિનો વારંવાર વિરોધ કરી રહ્યા છીએ. છેલ્લા એક વર્ષ પહેલાં બે હજાર બાવીસની વિધાનસભાની ચૂંટણી સમયે બહુ મોટું ધરણા પ્રદર્શન અને આયોજન થયું હતું. એ સમયમાં સરકારે થોડા બધા લોલીપોપ આપી અને અમને મનાવી દીધેલા હતા, પરંતુ એ સમાધાન અન્વયના પણ ઠરાવો હજુ અમુક ઠરાવો હજુ બાકી છે અને જે અન્યાયકારી નીતિ છે ફિક્સ પગાર અને એનપીએસ, એ બંને નાબૂદી માટે આજે અમે અહીંયા આગળ એકત્ર થયેલા છીએ.
કર્મચારીઓ બે દિવસ સુધી વિરોધ પ્રદર્શન કરવાના છે. ચૂંટણીનું વર્ષ છે ત્યારે જોવું એ રહ્યું કે સરકાર કર્મચારીઓની માંગણીઓ કેટલી માને છે. Bureau report, Zee media.